ધોરણ અગિયાર કાવ્ય નંબર આઠ સ્વાધ્યાય પાર્ટ વન લેક્ચરમાં આપનું સ્વાગત કરે છે. મિત્રો, આપ સૌ કાવ્ય નંબર આઠનો અભ્યાસ કરી ચૂક્યા છો. પ્રત્યેક શ્લોકનો અનુવાદ આપ સૌએ જોઈ લીધો છે. એની સાથે જે વાત અહીં રજૂ કરવામાં આવી છે તે તમને મને બધાને જ લાગુ પડે એવી છે. તો આપણે સૌએ શું કરવાનું છે, આપણું કર્તવ્ય કયું છે? મનુષ્ય તરીકે આ ધરતી ઉપર જ્યારે જન્મ લીધો છે ત્યારે આપણું કર્તવ્ય કયું છે એ વિશેનો બોધ અહીં આપણને આપવામાં આવેલો છે કે સંસાર એ મોહ અને માયાથી સભર છે, પરંતુ અસાર છે. આપણે જે પ્રાપ્ત કરવા માટે અહીં આપણને ઈશ્વરે મોકલ્યા છે, એ હેતુ માટે જે હેતુ માટે મોકલ્યા છે એ હેતુની જગ્યાએ આપણે બધું જ આપણા પોતાને આપણા પોતાના સ્વાર્થને કેન્દ્રમાં રાખીને કામ કરતા હોઈએ છીએ, ત્યારે ચોક્કસ પ્રકારે એનું નબળું જ પરિણામ આપણને પ્રાપ્ત થતું હોય છે. મિત્રો, ત્યારે નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરવી જોઈએ, નિસ્વાર્થ ભાવે ભગવાનની ભક્તિ કરવી જોઈએ, પ્રભુમય જીવન વિતાવવું જોઈએ. આવો કંઈક ઉપદેશ આપણને આ કાવ્ય આપી જાય છે. સંસાર અસાર છે, અહીં મારું તારું કોઈનું કાંઈ જ નથી. જેમ આપણે જે રીતે આવ્યા છે એ રીતે ફરી પાછા ખાલી હાથે આ ધરતી ઉપરથી જ્યારે આપણો સમય નિશ્ચિત હશે ત્યારે આપણે અહીંથી વિદાય થવાનું છે. ત્યારે આપણે ધન સંપત્તિ પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો કરતા હોઈએ છીએ, પરંતુ એ ધન સંપત્તિ પ્રાપ્ત કરતાં કરતાં તો વૃદ્ધ થઈ જઈએ અને એ વૃદ્ધાવસ્થા ન તો આપણને ગમે કે નહીં તો આપણા સ્વજનોને ગમે. એ વૃદ્ધાવસ્થા આપણને અપમાનિત કરનારી હોય છે, આપણા સ્વમાનને ગુમાવવાનો વખત આવે એવી એ વૃદ્ધાવસ્થા છે. તો એ સમયે આપણે ઈશ્વર ભક્તિમાં કઈ કઈ બાબતોને કેન્દ્રમાં રાખીને આપણે ઈશ્વર ભક્તિ કરવી જોઈએ? તો કે આપણે અહીં જે શ્લોક કયો છે એ પ્રમાણે કે ભગવદ્ ગીતા કિંચિત ધીતા, બરાબર, કે ભગવદ્ ગીતાનું ક્યારેક ક્યારેક અધ્યયન કરવું જોઈએ, ભગવાન શ્રી હરિનું નામ લેવું જોઈએ, શ્રી હરિના સ્વરૂપના દર્શન કરવા જોઈએ. ત્યારબાદ જોયું છે તીર્થસ્થાનોના પવિત્ર જળનું પાન કરવું જોઈએ, તો વળી વિષ્ણુ સહસ્ત્ર નામનું રટણ કરવું જોઈએ. આ બધા માર્ગો બતાવવામાં આવેલા છે ઈશ્વર સુધી પહોંચવાના. તો એ માર્ગો ઉપર ચાલીને, પથ ઉપર આગળ વધીને આપણે સ્વ ઉન્નતિનો માર્ગ ગ્રહણ કરવાનો છે. આત્મોદ્ધાર શું છે, આત્મા શું છે, પરમાત્મા શું છે, વાતને આપણે શીખીને સ્વ ઉદ્ધાર માટે પ્રયત્નશીલ બનવાનું છે. નહીં તો મિત્રો, આ સંસારની મોહમાયામાં આપણે અટવાયેલા રહીશું તો ભવાટવીના બંધનમાંથી મુક્ત થઈ શકીશું, મોક્ષ નામના અંતિમ પુરુષાર્થને સાધી શકીશું. અને તેથી જ અહીં ખૂબ સુંદર વિચાર જગતગુરુ શંકરાચાર્ય દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યા છે. તો એ વિચારોને આપણે ગ્રહણ કરીને આપણા જીવનને પણ ઉજ્જવળ બનાવવાનો પ્રયત્ન, આત્મોદ્ધારના ઉજ્જવળ પથ ઉપર ચાલીને આપણે જે હેતુ માટે ઈશ્વરે આપણને આ ધરતી ઉપર મોકલ્યા છે એ કામ પૂર્ણ કરીને જ જઈશું એવો સંકલ્પ કરીશું. તો મિત્રો, આવો આપણે જોઈશું સ્વાધ્યાય પાર્ટ વન.
અધોલિખિતાનામ વિકલ્પેભ્યઃ સમુચિતમ વિકલ્પમ ચિત્વા ઉત્તરમ લિખત. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને જવાબ લખો. વૈકલ્પિક પ્રશ્નોના ઉત્તરો કઈ રીતે લખવા એ આપણે જોઈ ચૂક્યા છીએ મિત્રો. ત્યારે સ્વાધ્યાય પાર્ટ વનમાં ફર્સ્ટ એટલે કે પહેલો પ્રશ્ન છે એને જોઈશું. તો વિકલ્પવાળા પ્રશ્નોનો માનો એક છે, એમાં ચાર વિકલ્પો આપવામાં આવેલા છે, એમાંથી એક સાચો વિકલ્પ આપણે શોધવાનો છે. તો કે દીન દીનયામિન્યૌ પુનઃ, બરાબર, આયાતઃ. એક સરખા શબ્દો છે, આયાતી, આયાતઃ, આયાંતિ અને આયાતાઃ. મિત્રો ગૂંચવાડો ઊભો નહીં થાય, અનુવાદ કરવાનો છે, યાદ રાખજો. દીનયામિન્યૌ પુનઃ આયાતઃ. ત્યારબાદ જોઈશું ક્વેશ્ચન નંબર ટુ એટલે કે પ્રશ્ન નંબર બે, મૂઢઃ કિમ નિમિત્તમ બહુકૃત વેશઃ ભવતિ? તો કે પોતાના પેટનો ખાડો પૂરવા માટે અનેક પ્રકારના વેશ ધારણ કરે છે, વાળ ઉતારે છે, ભગવા ગ્રહણ કરે છે, વાળ ખેંચી કાઢે છે, બરાબર. પરંતુ એ બધા જ પ્રકારના વેશો ગ્રહણ કરવા ધારણ કરવા માટે તો એનું એક જ કારણ છે, પોતાના પેટનો ખાડો પૂરવા માટે કોઈક ને કોઈક પ્રકારનો વેશ ધારણ કરે છે, એ વાત આપણે જોઈ છે. તો મૂઢ કિમ નિમિત્તમ બહુકૃત વેશઃ ભવતિ? જવાબ શું આવશે કે મૂઢ ઉદર નિમિત્તમ બહુકૃત વેશઃ ભવતિ. જોઈશું ક્વેશ્ચન નંબર થ્રી, મૂઢ કિમ ન ત્યજતિ? બરાબર, મૂઢ કિમ ન ત્યજતિ? ચાર વિકલ્પો આપેલા છે. પાપાચરણમ ન ત્યજતિ, કાલમ ન ત્યજતિ, આત્માનમ ન ત્યજતિ કે મરણમ ન ત્યજતિ. બરાબર, સમય, આત્મા, મરણ, આ બધું નિશ્ચિત. કે મૂઢ કિમ ન ત્યજતિ, એ છોડતો નથી. મૂઢ મૂર્ખ મનુષ્ય એ અનેક પ્રકારના વેશ ધારણ કરીને પોતાના સ્વાર્થને માટે કેન કેન પ્રકારેણ પાપાચરણ કરી લેતો હોય છે, કરતો જ હોય છે. એટલે અહીં શું આવશે જવાબ? તો કે મૂઢ પાપાચરણમ ન ત્યજતિ, પાપના આચરણને ત્યજતો નથી, એ જાણે છે પરિસ્થિતિને છતાં પણ પાપ કરતો રહે છે. ચાલો, ચિત્તમ કુત્ર નેયમ? બરાબર, ચિત્તમ કુત્ર નેયમ? તમ સજ્જન સંગે નેયમ. આપણા મનને શું કરવું જોઈએ? સજ્જનના સંગમાં આપણે કરવું જોઈએ, જોડવું જોઈએ. શ્લોક નંબર પ્રશ્ન નંબર પાંચ, કહ દેવ શ્રીપતિ અસ્તિ? તો કે શ્રીપતિ, શ્રી એટલે કે લક્ષ્મી, લક્ષ્મીના પતિ એટલે કે વિષ્ણુ. જેની સીધી વાત મિત્રો, અમુક તો આ જનરલ નોલેજનો પ્રશ્ન છે આ તો, કે કહ દેવ શ્રીપતિ અસ્તિ, બરાબર, સમાનાર્થી શબ્દમાં પણ તમને ઉપયોગી થાય એવો આ પ્રશ્ન.
તો કે બ્રહ્મા, ઇન્દ્ર, શંકર અને વિષ્ણુ. કયો જવાબ આવશે? કે વિષ્ણુ દેવ શ્રીપતિ અસ્તિ. બરાબર મિત્રો? તો જોઈશું હવે આપણો પ્રશ્ન નંબર બે. અધોદત્તાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી સંસ્કૃત ભાષાયામ લિખત. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર સંસ્કૃત ભાષામાં લખો. પ્રશ્ન નંબર એક જોઈશું. મનસી કીદૃશીમ બુદ્ધિમ કુર્યાત. બરાબર, સદબુદ્ધિમ કુરુત. બરાબર, જોયો ને શ્લોક મિત્રો આપણે? તો કે મનસી સદબુદ્ધિમ કુર્યાત. પ્રશ્ન નંબર બે, મનુષ્ય જર્જર દેહે જીવતી કા સ્થિતિ ભવતી? તો કે મનુષ્ય જર્જર દેહે ગેહે કહ વાર્તા અપી ન પૃચ્છતિ. કમાવામાં ને ધન સંપત્તિ ધનોપાર્જન કરવામાં એ એવો મંડી પડે છે, એવો મંડી પડે છે, એણે કામ કરવું જ પડે છે, કારણ કે પોતાના પરિવારના ભરણ પ્રશ્ન હોય છે. અને એમ કરતાં કરતાં, એટલે કે કામ કરતાં કરતાં, અનેક વેશ ધારણ કરતાં કરતાં એ વૃદ્ધ થઈ જાય છે, એનો દેહ જર્જર થઈ જાય છે, અનેક રોગનો શિકાર બની જાય છે. ને આવું થાય છે ત્યારે એ વૃદ્ધ બનીને પોતાના ઘરે રહે છે તો ખરો, પણ ઘરમાં એને પોતાના જ સ્વજનો હળદૂત કરે છે, અપમાનિત કરે છે, બરાબર, એની અવગણના કરે છે, અવહેલના કરે છે. મનુષ્યના ઘરમાં સાથે કોઈ એને ખબર અંતર પણ પૂછતું નથી, એની સાથે કોઈ વાતચીતમાં પણ ઉતરતું નથી, વાતચીત કરવા પણ એને એની સાથે કોઈને વાતચીત કરવી પણ ગમતી નથી. એટલે તેથી જ કહ્યું છે કે મનુષ્ય ગેહે દેહે જીવતી વાર્તા આપી કહ અપી ન પૃચ્છતિ, કોઈ એને એની સાથે ખબર અંતર પણ પૂછતું નથી નથી. કહ ક્રીડતિ કિમ ચ ગચ્છતિ? તો કે કાલહ ક્રીડતિ, સમય એ રમત રમી જાય છે. અને ચ ગચ્છતિ શું જાય છે? કહ કિમ ચ ગચ્છતિ શું જાય છે? તો કે આયુહુ ગચ્છતિ, આપણું આયુષ્ય તો એમને એમ પૂરું, બરાબર. પુનરપી દિનમ પુનરપી, બરાબર ને મિત્રો? પ્રાતઃ સાયં શિશિર વસંતૌ, તો કે દિનમપી રજની પ્રાતઃ સાયં શિશિર વસંતો પુનરાયાતઃ, જોયો ને આપણે શ્લોક? તો કે સવાર અને સાંજ, દિવસ અને રાત, શિશિર અને વસંત ઋતુ, ઋતુઓની ઋતુઓ ચાલી જાય છે. સમય એ રમત રમે છે અને આયુષ્ય એમાં જ ગચ્છતિ ચાલ્યું જાય છે, પૂરું થઈ જાય છે, મૃત્યુ આવી જાય છે. તો દીનજનાય કિમ દેયમ? ગરીબોને શું આપવું જોઈએ? દીનજનાય કિમ દેયમ? દીનજનાય વિત્તમ એટલે ધનમ યમ, દીનજનોને જેને જરૂરિયાત છે એવા જરૂરિયાતમંદ પાસે જે થોડુંક આપવું જોઈએ એમ અહીં કહ્યું છે. ચાલો છેલ્લો પ્રશ્ન જોઈશું. ધાન્યાભોગમ કૃત્વા પશ્ચાત કિમ ભવતી? તો કે ધાન્યાભોગમ કૃત્વા પશ્ચાત શરીરે રોગઃ ભવતી.
શરીરમાં શું થાય છે? અનેક રોગો થાય છે. સુખપૂર્વક એ ધાન્ય આરોગે છે, પરંતુ પાછળથી એનું શરીર અનેક રોગોનો શિકાર બને છે. જોઈશું મિત્રો, અધોલિખિતાનામ પ્રશ્નાનામ ઉત્તરાણી ગુર્જર ભાષાયામ લિખત. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તરો ગુજરાતી ભાષામાં લખો. પ્રશ્ન નંબર એક, મનુષ્ય પોતાના મનને કેવી રીતે રાજી રાખવાનું છે? કે પોતાના મનને કેવી રીતે રાજી રાખવાનું છે? કે મનુષ્ય પોતાના કર્મ વડે મળેલા ધનથી પોતાના મનને રાજી રાખવાનું છે. એટલે કે જે પરિસ્થિતિ ઊભી થાય એ પરિસ્થિતિમાં આપણે કોઈને દોષ ન દઈએ, પરંતુ આપણા પોતાના કર્મના અનુસાર જ, કર્મ મુજબ જ આ બધું પ્રાપ્ત થયું છે. તો કે પોતાના કર્મ મુજબ મળેલા ધનને લઈને આપણા આપણે મનથી રાજી રહીએ, મનને રાજી રાખીએ. જે મળ્યું છે એ મારા કર્મ થકી મળ્યું છે એ વાતનો સ્વીકાર કરીએ. પ્રશ્ન નંબર બે, સમય સતત ચાલે છે તે દર્શાવવા માટે કવિ શું કહે છે? શુક્રાચાર્ય કહે છે કે સમયનું ચક્ર તો સતત ચાલ્યા કરે છે, બરાબર? દિવસ અને રાત, સવાર અને સાંજ, બરાબર મિત્રો? શિશિર અને વસંત, એટલે કે એક દિવસ ઉગે છે અને આથમે છે, આથમે છે અને રાત પૂર્ણ થતાં ફરી પાછો દિવસ ઉગે છે. આમ રોજે રોજ ત્રણસો પાસઠ દિવસનું ચક્ર ફરતું જ રહે છે અને એમાં જ એ ઋતુઓનો સમયગાળો પણ પૂરો થાય છે. અને ક્યાં આખું વર્ષ પૂરું થાય છે અને ક્યાં આપણું આખું જીવન પૂર્ણ થાય છે. હજી તો બાળપણ હતું, યુવાની આવી અને વૃદ્ધાવસ્થા આવીને આપણે ઈશ્વરના માર્ગે અથવા તો ઈશ્વરના ચરણમાં પહોંચવાનો સમય પણ થઈ જાય, પણ ખબર ન પડે એવું આ જીવન છે. અને તેથી જ અહીં કહે છે કે સમય ચાલ્યા કરે છે. દિવસ અને રાત, સાંજ અને સવાર, શિશિર ફરી ફરી આવે છે અને જાય છે. સમય મનુષ્યની સાથે જાણે કે રમત રમે છે, પણ પૂરું થાય છે, પણ વીતતું જાય છે. તો જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, યમ કોની ચર્ચા કરતો નથી? મિત્રો, શ્લોક મેં તમને વારંવાર ગાઈને બતાવ્યો છે, બરાબર? કે ભગવાન શ્રી હરિનું આપણે યાદ કરવા હોય અને બહુ જ ટૂંકા માર્ગે એમને એમનું રટણ કરવું હોય તો કયા મંત્રનો જાપ કરવો, બરાબર? ગીતામાં જે દર્શાવવામાં આવેલી બાબતો છે, કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ, બરાબર? આ બધા સિદ્ધાંતોને ગીતાનું સતત વાંચન કરતા રહીએ, એનો એકાદ શ્લોક મોઢે કરીએ, એકાદ પંક્તિ મોઢે કરીએ અને સ્વ ઉદ્ધાર કરવાનો પ્રયત્ન કરીએ, બરાબર? સાથે સાથે કે આપણા જે પવિત્ર તીર્થસ્થાનો છે એ ગંગાજળનું આ ટીપાનું એટલે ગંગાજળનું પાન કરવું જોઈએ. ગંગે ચ યમુને ચ ગોદાવરી નર્મદે સિંધુ કાવેરી સરસ્વતી જલેસ્મિન સન્નિધિમ કુરુમ. ત્યાં ન જઈએ તો એક પાત્રમાં જળ લઈને આ મંત્રને બોલીએ અને પછી એ પાત્ર એ કેવું ગંગા નદીના જળ જેવું પવિત્ર થાય એવો ભાવ આપણે જોડીએ, ચોક્કસ પ્રકારે આપણા પાત્રનું જળ પણ ગંગાજળ બની જશે અને એનું આપણે પાન કરીશું.
એક વખત પણ, એક વખત પણ માત્ર, બરાબર, નારાયણ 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 નારાયણ. મિત્રો, આપણે વાર્તા જોઈએ કે વૃદ્ધ એ શું કરતો હતો? તો કે પોતાના દીકરાનું નામ લેતો હતો. ભગવાનને એમ થયું કે મારું નામ લે છે અને ભગવાન સાક્ષાત ત્યાં આવી ચડ્યા. એને લેવા માટે આવેલો યમરાજ પણ ભગવાનને જોઈને ભાગી ગયો અને એને ભગવાનના ચરણોમાં પદ મળ્યું. એના જેવી વાત છે. ભૂલથી પણ નું નામ લઈએ, રામનું મરા થઈ ગયું મિત્રો, વાલ્મીકી સૌ જાણીએ છીએ, બરાબર ને? તો કે જેણે એક વાર પણ ભગવાન વિષ્ણુની પૂજા કરી હોય તેની ચર્ચા યમરાજ પણ કરી આવી શકે. આપણે યમલોકમાં ન જવું હોય, સ્વર્ગલોક તરફ પ્રયાણ કરવું હોય તો ખૂબ સમય છે, આપણે ઈશ્વરનું નામ શ્રીમદ ભગવદ્ ગીતાનું અધ્યયન કરીશું, ગંગાજળનું પાન કરીશું, શ્રીહરિના દર્શન કરીશું, શ્રીહરિના સ્વરૂપનું સતત કરીશું. નમોસ્તવંતાય સહસ્ત્રમૂર્તય પાદા શિરોરુબાહવે સહસ્ત્ર. બરાબર ને મિત્રો? ચાલો, હવે તો તમને શ્લોક આવડી જ ગયો હશે. જોઈશું પ્રશ્ન નંબર ચાર. મનુષ્ય કયા દુર્ગુણને ત્યજીને એ અંગે વિચારવાનું કહે? ત્યજીને એ અંગે વિચારવાનું. તો કે મનુષ્ય કામ, ક્રોધ, લોભ, મોહ જેવા દુર્ગુણ ત્યજીને હું કોણ, હું વળી કોણ છું, બરાબર, અહંકાર જે છે એને ત્યજીને ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે આપણો જે આત્મા છે એ આત્મોદ્ધાર, આત્મોન્નતિને સમજીને આત્મોન્નતિના માર્ગે પ્રયાણ કરવાનો પ્રયત્ન કરવા અંગે સતત વિચારવું. આત્મા આત્મતત્વ વિશે વિચારણા કરવી જોઈએ, સતત એ અંગે વિચારવું. પાંચ, આત્મજ્ઞાન વગરના, મિત્રો નગરના શબ્દ છપાયેલો છે, સોરી, વગરના પુરુષોની શી દશા થાય છે? તો કે આત્મજ્ઞાન વિનાના મૂઢ મનુષ્યો નર્કમાં રહેનારા બને છે. એટલું જ નહીં પરંતુ નર્કમાં ડૂબેલા રહીને ત્યાં રંધાય છે, કે નર્કની અનેક યાતનાઓમાંથી એને પસાર થવું પડે છે, અનેક યાતનાઓના ભોગ બનવું પડે છે. મિત્રો, ગરુડ પુરાણ એક વખત અવશ્ય વાંચજો કે આ જે મનુષ્યનું મૃત્યુ થાય છે, મનુષ્યના મૃત્યુ પછી કેવા કેવા પ્રકારના આપત્તિ, દુઃખો અને નરકોમાંથી એને પસાર થવું પડે છે. વખત અવશ્ય વાંચજો અને ધન્યતા મેળવજો. આત્મજ્ઞાન વિનાના મૂઢ માણસ નર્કમાં રહેનારા બને છે, એટલું જ રંધાય છે, એટલે કે નર્કની કેટલી યાતનાઓને ભોગવવી પડે. અંતિમ પ્રશ્ન જોઈશું કે પેટ ભરવા મનુષ્ય શું કરે છે? કે પેટ ભરવા મનુષ્ય ગમે તે કામ કરવા તૈયાર થાય, જટા ધારણ કરે, મુંડન કરાવે, વાળ ખેંચે, બરાબર, ભગવા વસ્ત્રો ધારણ કરે, આમ અનેક પ્રકારના વેશ ધારણ કરીને મૂઢ માણસ, મૂર્ખ માણસ પોતાનું પેટ ભરવા અનેક પ્રયત્નો કરે છે. મિત્રો, અપેક્ષા રાખીશ અધ્યાય આપ સૌને સમજાયું હશે. ફરી પાછા સ્વાધ્યાય પાર્ટ ટુ સાથે મળીશું. અસ્તુ.